જય શ્રી રામ દોસ્તો જય માતાજી પટેલથી આ કાકો ક્યાંય ગયો એમ તો કાકા તો બિચારા એની રીતે એની લડત લડતા હતા તેમનો ફ્લેટ પડાવી લીધો તો કાકા છ વર્ષથી એની મહેનત કરતા જ હતા અને બીજી વસ્તુ કે કાકા એ

અને કાકા રે તો હવે હું પણ હું અને આખું ગુજરાત છે અને તને શું એમ થયું કે આની સ્ટોરી મૂકીને અને બદનામ કરીશ એમ અરે તારે કદાચ ગમે એટલો બદનામ કરવો એટલો કરી નાખજે પ્રૂફ હું તને હામે મોકલીશ હો નામ મારું તું કે ને એવું પ્રૂફ મોકલીશ કપડા કાઢીને કહીશ ને તો કપડા કાઢીને મોકલીશ બદનામ કરો એટલો કરી નાખજે પણ એ કાકાને અમે ન્યાય પોઈન્ટ રહીશું અને ફ્લેટ તો તારે પાછો આપવો જ પડશે તું ગમે એવું કહી અને બીજું કે હા તું જી એવા અમારા સ્ક્રીનશોટ મૂકીશ ને વિડિયો કોલના રેકોર્ડિંગના તો એ તને કહી દઉં કે એક એડિટ કરેલો વિડીયો છે છ મહિના પહેલાં મેં એની સ્ટોરી મેં સામેથી મૂકી હતી કે આ એને એક વિડીયો એડિટ કરેલો છે આની ઉપર કોઈ ભરોસો કરવો નહીં જે મારા ફોલોવર હશે ને એને ખબર હે અને બીજું

કેમ ભી પડી જાય ને હરકી રીત ની અને તો તું હજી શાંતિ રાખ મારે આવી સ્ટોરી મૂકેશ ને હજી તારો હની ટ્રેપ માં નામ આવશે એટલું યાદ રાખજે હું ખુલ્લું કરીને રહીશ હા અને પાછું પડવાનું થાતું જ નથી હું એક રાજપૂતનો દીકરો હું તને એમ કે આવા વિડીયો કોલ રેકોર્ડિંગ મૂકીશ ને હું પાછો પડી જઈશ એમ અરે મારું ગુજરાત મારી હે જે મને ઓળખે એ મારી હેરે હે બાકી આમ જો તારા એક એક સ્ટોરી થી આ રાજપૂતના દીકરાને દીકરા કઈ ફેર નથી પડવાનું ને કાકા ને ફ્લેટ પાછો અપાવીને રહીશું જય માતાજી જય શ્રી રામ